તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આ ત્રીજો વ્લોગ હતો.
જય માતાજી મિત્રો.
સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જેવા બીજા વ્લોગમાં સપોર્ટ કર્યો એવા આ વ્લોગમાં પણ સપોર્ટ કરજો. તમારા માટે આવા ડેલી નવા વ્લોગ લાવું છું ગામડાના. તો મિત્રો, જોઈ શકો છો, અમે અત્યારે લેબડીના સોએ સૂયા છે, કેમ કે તાપ બહુ પડે છે. તમે જોઈ શકો છો મિત્રો, તાપ તમે લાઈવ જોઈ શકો છો, બહુ જ તાપ પડે છે, એના કારણે સૂર્યા. તો મિત્રો, તમારે પણ કામ હોય, સાંજ સવારે ગમે ત્યારે કરી લેવું વહેલું. તો બપોરમાં કંઈ કરીને કામ નહીં કરવું, કેમ કે કામ કરશો તો બીમાર પડી જશો અને કાળા હા, તો મિત્રો, બપોરમાં કામ નહીં કરવું, આરામ કરવો, કેમ કે તાપ બહુ પડે છે, 45 ડિગ્રી ઉપર પડે છે.
કાળા પડી જઈશું.
તો મિત્રો, આ બ્લોગને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. હવે તમને ડેલી બ્લોગ જોવા મળશે. તો ત્રીજો બ્લોગ હે, બીજામાં સપોર્ટ કર્યો હોય ત્રીજામાં પણ સપોર્ટ કરજો. તો મિત્રો, જોઈ શકો છો, મસ્ત વાતાવરણ છે ને જો ગાય ભેંસો પણ છે અને આ મારું ઘર છે, થોડું પતરાનું કામ ચાલુ છે. તો મિત્રો, તારે અમે આરામ કરીએ છીએ. હવે 3-4 વાગે એટલે કામ ફરી ચાલુ કરીશું. ત્યાં સુધી અમે આરામ કરીશું, કેમ કે તાપ બહુ પડે છે. તો બ્લોગને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા બ્લોગમાં. જય માતાજી. લાઇક, શેર, કોમેન્ટ કરજો.
જય માતાજી.
જય માતાજી.